હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, મેથી છે તે વર્ષોથી આપણા રસોડાનું એક અભિન્ન અંગ રહ્યું છે અને આમ પણ કહેવા જાઉં તો પ્રાચીન યુગથી આપણે લોકો મેથીનો ઉપયોગ છે તે જુદી જુદી બીમારીઓ જેવી કે પગની નબળાઈ છે, ત્વચાના રોગો છે, વાળના રોગો છે અને પાચન સંબંધિત સમસ્યાઓ છે તેના ઈલાજ માટે કરતા આવ્યા છીએ. આજના આ વિડીયોમાં આપણે લોકો મેથીના કયા કયા ફાયદાઓ છે, મેથીનું પાણી કેવી રીતે પીવું જોઈએ, કેવી રીતે બનાવવું જોઈએ અને તેનાથી કેવા કેવા ફાયદાઓ થાય છે તેના વિશેની સંપૂર્ણ સમજૂતી મેળવવાના છીએ. સાથે સાથે મેથીનું સેવન કઈ રીતે કરવું અને મેથીનું પાણી કઈ રીતે બનાવવું તે પણ જાણવાના છીએ. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, સૌથી પહેલા તો તમને જણાવી દઉં તો મેથી છે તેના ફાયદાઓ કયા છે. તો મિત્રો, મેથી છે તે આપણા પાચન તંત્ર માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. ગેસ છે, એસિડિટી છે, કબજિયાત છે, સાથે સાથે ઉબકા આવવા આવી સમસ્યાઓ છે તો તેમાં પણ આપણે મેથી છે તે ખૂબ જ વધારે ફાયદાકારક માનવામાં આવી છે. એટલે કે ઓવરઓલ આપણું ડાયજેશન છે તેને સુધારવાનું કાર્ય મેથી ખૂબ સારી રીતે કરે છે. ફાયદા નંબર બે ની વાત કરવા જાવ તો આપણા બ્લડ સુગરને નિયંત્રણમાં રાખે છે, એટલે કે ડાયાબિટીસ થવાનું જોખમ છે તેને ઘટાડે છે. જો રોજ વહેલી સવારે ઉઠી અને મેથીનું પાણી પીવામાં આવે અને મેથીના દાણા ચાવી ચાવીને ખાવામાં આવે ને તો ડાયાબિટીસ થવાની શક્યતા ઘટે છે. સાથે સાથે શરીરની અનેક બીમારીઓ સામે તે રક્ષણ આપે છે. આગળ વાત કરવા જાવ તો શરીરમાં કોઈ જગ્યાએ ઇન્ફ્લામેશનની સમસ્યા હોય, એટલે કે શરીરમાં કોઈ જગ્યાએ સોજો આવી ગયો હોય, એ સોજો પછી આંતરિક હોય કે શરીરના બહારના ભાગમાં હોય, તેને પણ દૂર કરવાનું કાર્ય મેથી ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે વાતને લગતી વાત, પિત્ત અને કફ આ ત્રણેયનું સંતુલન થવું ખૂબ જરૂરી છે. તો વાતને લગતી કોઈ બીમારીઓ આપણા શરીરમાં સર્જાતી હોય તો તેને પણ દૂર કરવાનું કાર્ય મેથી છે તે ખૂબ સારી રીતે કરે છે. શરીર પર કોઈ જગ્યાએ ખીલ હોય, ડાઘ હોય, ફોલ્લા થઈ ગયા હોય, ફોડકા થઈ ગયા હોય, ગુમડા થયા હોય તો તેની સમસ્યાઓને પણ દૂર કરવાનું કાર્ય મેથીના દાણા છે તે ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જાવ તો મોઢાના ચાંદા છે, પેટનું અલ્સર છે તેમાં પણ રાહત આપે છે અને તેને સંપૂર્ણ જડમૂળમાંથી દૂર કરવાનું કાર્ય મેથી દાણા ખૂબ સારી રીતે કરે છે. આ ઉપરાંત માંસપેશીઓની મજબૂતાઈ માટે પણ મેથીનું નિયમિત સેવન કરવામાં આવે તો તે ખૂબ જ વધારે ફાયદાકારક છે. સાથે સાથે માથાનો દુખાવો રહેતો હોય, આપણને આધાસીસીની બીમારી રહેતી હોય, ઘણીવાર માથાના આગળના ભાગમાં દુખાવો રહેતો હોય, આવી સમસ્યાઓ થતી હોય તો તેમાં પણ મેથીના દાણા છે તે ખૂબ જ વધારે ઉપયોગી છે, ફાયદાકારક છે. સાથે સાથે પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનું પ્રમાણ વધારવા માટે મેથી દાણા છે તે ખૂબ જ વધારે ઉપયોગી છે. આ ઉપરાંત જે માતાઓ કે બહેનો પોતાના બાળકને દૂધ પીવડાવે છે તો તે દૂધની ક્વોન્ટિટી અને ક્વોલિટી એટલે કે તેની માત્રા અને ગુણવત્તા બંનેમાં તે સુધારો કરવાનું કાર્ય મેથી દાણા ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે માસિક દરમિયાન થતી સમસ્યાઓ એટલે કે માસિક ઓછું આવવું, આ ઉપરાંત માસિક ખુલીને ના આવવું, માસિક દરમિયાન થતો દુખાવો છે, આ બધી સમસ્યાઓને દૂર કરવાનું કાર્ય મેથી દાણા ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે શરીરમાંથી ઝેરી પદાર્થોનું નિકાલ કરવાનું કાર્ય પણ મેથી દાણા ખૂબ સારી રીતે કરે છે. એટલે કે ટોક્સિક એલિમેન્ટ શરીરમાં જેટલા પણ છે તેનો સંપૂર્ણપણે શરીરમાંથી નિકાલ કરવાનું કાર્ય મેથી દાણા ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે જે લોકો વેઇટ લોસ કરી રહ્યા છે એટલે કે વજન ઘટાડવા માંગે છે તે લોકો માટે પણ મેથી દાણા છે તે ખૂબ જ વધારે ફાયદાકારક છે. આગળ વાત કરવા જાઓ તો જાતીય સમસ્યાઓથી તમે પીડાતી રહ્યા હો તો તેમાં પણ મેથી દાણા છે તે ખૂબ જ વધારે ફાયદાકારક છે. સાથે સાથે આપણા આંતરડાઓ એટલે કે ઇન્ટેસ્ટાઇનને લગતી કોઈ પણ પ્રકારની બીમારી હોય તો તેમાં પણ મેથી દાણા છે તે ખૂબ જ વધારે ફાયદાકારક છે, ઉપયોગી માનવામાં આવે છે. તો આ તો વાત થઈ મેથી અને મેથીનું પાણી પીવાના ફાયદાઓની. પણ હવે વાત કરીએ તો મેથીનું સેવન કઈ રીતે કરવું જોઈએ તો એ પણ મિત્રો તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં તો તમારે અડધીથી એક ચમચી જેટલા, વધારે નહીં. અને ખાસ યાદ રહે મિત્રો, મેથી દાણાનું સેવન છે તે ચૌદ વર્ષથી ઉપરના લોકોએ જ કરવું જોઈએ, નાના બાળકોને મેથીનું સેવન ન કરાવવું જોઈએ. સાથે સાથે જે લોકો ગર્ભવતી છે તે લોકોએ પણ આ મેથીનું સેવન ન કરવું જોઈએ. ઉપરાંત જે લોકોને ચક્કર આવવાની સમસ્યા રહેતી હોય, ઉલટી જેવી સમસ્યા થતી હોય તો તેમણે પણ મેથીનું સેવન ન કરવું જોઈએ. હવે આગળ વાત કરવા જાઓ તો મેથીનું સેવન કઈ રીતે કરવું, તો લગભગ દસથી બાર દાણા મેથીના લઈ અને તેને રાત્રે આપણે પાણીમાં એક વાટકી જેટલા પાણીમાં પલાળી દેવાના છે. હવે વહેલી સવારે તમે જ્યારે ઉઠો છો ત્યારે ભૂખ્યા પેટે જ આ મેથીના દાણાને ચાવી ચાવીને ખાઈ જવાના છે. યાદ રહે, પલાળેલા મેથીના દાણામાં દાણા છે તે એટલા બધા કડવા નહીં લાગે, તેની કડવાશ ઘણે ખરા અંશે દૂર થઈ ગઈ હશે. આ દાણાને ચાવી ચાવીને ખાઈ જવાના છે અને જે પાણીમાં પલાળેલા હતા તે પાણીને પી જવાનું છે. ચૌદ દિવસ સુધી નિયમિત રીતે આ સેવન કરવામાં આવે ને તો હમણાં જણાવેલા તમામ ફાયદાઓ છે તે તમે લોકો મેળવી શકો છો. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.